Homeopathic દવાનો ડોઝ કઈ રીતે લેવો? સૌપ્રથમ જે ડૉક્ટર દ્વારા તમને સફેદ ગોળીઓના સ્વરૂપમાં જે ડોઝ આપવામાં આવેલો હોય છે એને તમારે 100 ml કાં તો 50 mlની નાની એવડી બોટલમાં બધી ગોળીઓ નાખી અને છેક ઉપર સુધી પાણી ભરી દેવાનું રહેશે અને નીચે રહેલી ગોળી સંપૂર્ણપણે ઓગળી ન જાય ત્યાં સુધી એની રાહ જોવાની રહેશે. પ્લસ જ્યારે આ ગોળીઓ છે એ સંપૂર્ણપણે ઓગળી જાય પછી ભૂખ્યા પેટે કે જ્યારે જમવાને તમારે અડધી પોણી કલાકની વાર હોય અથવા તો ખાધા પછી 2 કલાક કે 3 કલાક પછી જ્યારે તમારા મોઢામાં કોઈ પણ પ્રકારનો સ્વાદ ન હોય ત્યારે આમાંથી ધીરે ધીરે એક એક ઢાંકણું લેવું હોય તો એક એક ઢાંકણું, થોડું થોડું લેવું હોય તો થોડું થોડું, પણ ચાની ચુસ્કી મારીને કેમ પીતા હોય કે થોડીક વાર મોઢામાં રાખવાની અને પછી એને ગળી જવાની, થોડીક વાર મોઢામાં રાખી પછી એને ગળી જવાની, એ રીતે આખી બોટલ એક દિવસમાં કમ્પ્લીટ કરવાની છે. હવે તમે એને આખા દિવસમાં એક એક બે બે કલાકના ગેપે પણ લઈ શકો, સવાર બપોર સાંજ 3 ટાઈમ પણ લઈ શકો, પણ એ આખા દિવસમાં આખી બોટલ પૂરી કરવાની રહેશે અને બીજી બધી દવાઓ પછીના દિવસથી ચાલુ કરવાની રહેશે. Thank you.